રાજકોટ શહેરના કોઠારિયા રિંગ રોડ પર આવેલ ખોડિયાર ડાયમંડ નામના કારખાનામાંથી દોઢ માસ પૂર્વે રૂપિયા સાહીઠ લાખથી વધુની કિંમતના અગિયાર હજાર પંચાવન હીરાની ચોરીનો ચકચારભર્યો બનાવ બન્યો હતો પોલીસની અલગ અલગ ટીમો તપાસ પણ કરી રહી હતી ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોઢ માસ સુધી એક એક કડી મેળવીને હીરા ચોરી જનાર તસ્કર અજય નાયકાને દબોચી લઈને તમામ હીરા રિકવર કર્યા છે અજય નાયકાએ ખોડિયાર ડાયમંડમાં ચોરીને અંજામ આપ્યા બાદ હીરા વેચી નાખવાના પ્રયત્નો પણ કર્યા હતા રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની દસ તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે આ આ કારખાનાની અંદર આશરે સાઠ લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ હતી અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પર કાઢી ગયો હતો અને જે અ લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન્સથી બધું કટિંગ કરીને અંદરથી તે બધું આખી આખી જે તિજોરી હતી એ જ લેન્જ જતો રહેતો તો આ જે ફરિયાદ દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર તેના આધારે તુરંત જ અસ્તે સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશન અને ઝોન એલસીબી ની ટીમો લાગી ગઈ હતી અને આ આ જે ચોર ચોર કોણ શકે છે છે એમો ધરાવતા ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો અને તે ઉપરાંત જે છે એ ડીજી સર વિકાસ સહાય સર જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ તો મેન્ટ વિશે પણ આપણે મેળવી મેન્ટ પાસેથી પણ માહિત મંગાવી હતી તેના આધારે જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું માહિતી આપણને મળી કે અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે તેના આધારે ફર્ધર રાખ્યા કે ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસ થી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે એના સગા સંબંધીઓ છે તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી જેલમાંથી પણ તેના રેકોર્ડ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે આરોપી દ્વારા ખૂબ જ હોશિયારી પૂર્વક સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચે જે રેલિંગ હોય ડિવાઇડર હોય એની ઉપર એ ચાલીને આવ્યો હતો ને તેની ઉપર ચાલીને પરત ગયો હતો જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં પ્લસ એને જે ડ્રિલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા જ સંતાડીને જતો રહ્યો હતો જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો ને ગયો ત્યારે આપણને ચોખું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે આ ઉપરાંત જે છે તેને વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો વેચવા એવું વિચારીને કારખાનાની અંદર રાજકોટ શહેરના હસ્તે કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એને આપણને મુદ્દામાલ પર દેખાડ્યો અને સંપૂર્ણ મુદ્દામાલ જે છે તે પરિસ્થિતિમાં આપણે રિકવર અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાઈ ઇતિહાસ છે આશ્રે વિશેક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે જેની અંદર આ અલગ અલગ પ્રકારની ડરફોડો કરતો હતો એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે કાઇમરાજ છે વિજય રાજસિંહ જડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંત જે મુમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ચડતી પડવામાં સફળતા માની શકીએ એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલા એ પેલા જેલમાં હતો ત્યારે જે જેલની અંદર આવી એમો ધરાવતા જેની આરોપીઓ હતા તેઓની સાથે એની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યાની અને આ જે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય. અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ સ્વરૂપ છે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અગાઉ અલગ અલગ હીરા ચોરીના ગુનામાં જેલના હવાલે થયેલા આરોપીઓની પૂછપરછ કરી હતી જે દરમિયાન તમામ આરોપીઓના નિવેદનમાં એક વાત સામે આવી હતી કે અજય નાયકા જેલવાસ દરમિયાન તેમની પાસે હીરા ચોરીને કેવી રીતે અંજામ આપવો તે સહિતની વાતો કરતો હતો તેથી પોલીસને આ હીરા ચોરીને અંજામ આપ્યો હોય તેવી શંકા અજય નાયકા પર ગઈ હતી પોલીસે અજય નાયકાની આગવી ઢબે પૂછપરછ શરૂ કરી હતી અને ચોરીનો ભેદ ઉકેલાયો હતો